Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. સુંદર સમય, તક પ્રભુએ ફરી એકવાર આપણા જીવનમાં ઉમેરી છે, તેને માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં પુષ્કળ આનંદ કરતા, આપણા ઈશ્વરની સ્તુતિ કરતા આ સાંજના સમયમાં, દિવસના અંતભાગમાં આપણે વિશ્વાસ સાથે આગળ વધીએ. આપણને જેમ પાઉલ આપણે ફિલિપીના પત્રમાં શીખવાડે છે, દોરવણી આપે છે, એ પ્રમાણે આપણે આગળ વધીએ, કોઈ પણ પ્રકારની ચિંતા ના કરીએ અને આપણી બાબતો પ્રાર્થના સાથે, વિનંતીઓ વડે, આભાર સ્તુતિ સાથે, આભાર સ્તુતિ સહિત આપણી અરજો આપણા ઈશ્વરને જણાવીએ. નહીં અને આ સાંજની પ્રાર્થના મારા હૃદયની પ્રાર્થના છે કે સંધ્યાકાળના યજ્ઞ સમાન થાઓ. Hallelujah, praise lord. અને આજે જ્યારે તમે તમારી પ્રાર્થનાઓ સાથે જીવતા ઈશ્વરની પાસે જાઓ, નમી જાઓ, ત્યારે આજની પ્રાર્થનાઓ ધૂપ સમાન પ્રભુની પાસે પહોંચો. હાલેલુયા. મારા મધ્યસ્થ, મારા હૃદયની પ્રાર્થના છે, મધ્યસ્થની પ્રાર્થના છે કે પ્રભુ આજે તમારા પર ઘણી મોટી કૃપા કરો, દયા કરો અને પ્રભુ તમારી પ્રાર્થનાઓ સાંભળો અને તેના ઉત્તર આપો. એ મારા હૃદયની પ્રાર્થના છે, મારી મધ્યસ્થતા છે. હાલેલુયા. અને જેમ ગણનામાં કહેવામાં આવ્યું છે, છ ગણના છ ચોવીસ અને પચીસમાં, એમ હું તમારા માટે આશીર્વાદ માગું છું કે પ્રભુ તમને આશીર્વાદ આપો, તમારું રક્ષણ કરો, ઈશ્વરનો મુખનો પ્રકાશ તમારા પર પડો, તમારા પર કૃપા કરો અને તેમનું મુખ તમારા પર ઉઠાવો અને તમને શાંતિ આપો. હાલેલુયા. ઈશ્વરની સમજ શાંતિ જે બીજાઓ માટે સમજ શક્તિ બહારની વાત છે. બીજાઓ જેઓ પ્રભુના નથી તેઓ એને જોઈ શકતા નથી, મેળવી શકતા નથી, પામી શકતા નથી. કેવળ અને કેવળ તમારા બાળકો પર છે એ શાંતિ પ્રભુ, જે તમે તમારા શિષ્યોને કહ્યું, હું તમને મારી શાંતિ આપીને જાઉં છું અને તમારી શાંતિ પ્રભુ એક કે એક સાંભળનાર પર પડો અને પ્રભુ એમ પ્રભુ આજે તમારા લોકો ઊભા થાય, બેઠા થાય. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. પ્રભુના સગડા વિશ્વાસ કરનારા લોકો આજે આપણી પ્રાર્થના દ્વારા ઊભા થાય, બેઠા થાય અને નવા વર્ષમાં નવા જોશ સાથે તેઓ આગળ વધે અને તમારો મહિમા જોવે. Hallelujah, praise the lord. જુઓ, ઘણીવાર એવું પણ થાય કે આપણે પ્રાર્થના કર્યા કરીએ છીએ પણ આપણને એનું ફળ મળતું નથી એવું લાગે. પણ જેમ ગીતશાસ્ત્ર ચાલીસમાં લખવામાં છે કે મેં ધીરજથી યહોવાની વાટ જોઈ અને તેમણે કાન દઈને મારી પ્રાર્થના, મારી વાત, મારી પ્રાર્થના સાંભળી. હાલેલુયા. મારી વિનંતી સાંભળી. અને વાલા મિત્રો, આપણે આપણી પ્રાર્થના જણાયા બાદ આપણે બીજાઓ માટે પણ પ્રાર્થના કરવાની ટેવ પાડીએ, આદત પાડીએ. વચન કહે છે, એકબીજાને માટે પ્રાર્થના કરો.
તમે અને હું જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં આપણે પ્રભુને ઓળખીએ છીએ. આપણે ભલે મુશ્કેલીમાં છે ચોક્કસ, પણ તમે એ વિચારો કે જેઓ પ્રભુને નથી ઓળખતા અને એમના ઘરોમાં આવી પરિસ્થિતિ હશે, એમની કેવી હાલત થતી હશે. અને પ્રભુ આવા સમયમાં એવા લોકો સુધી તેમના સેવક સેવિકાઓને મોકલે, આપણી પ્રાર્થના દ્વારા આપણો ઉપયોગ કરે, તેમને રસ્તો દેખાડે, તેમને હિંમત આપે, એ દ્વારા પ્રભુની વાત આપણે તેમની આગળ મૂકી શકીએ નહીં. અને એ બાબતોને પણ આપણે યાદ રાખીએ અને માટે આપણે પ્રાર્થના કરીએ અને પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપનારા ઈશ્વર બની જાય. હાલેલુયા. અને આપણે બીજાઓને આવી સાક્ષી આપે કે અમારા ઈશ્વર, અમારા પ્રભુ અમારી પ્રાર્થનાઓ સાંભળે છે. બીજાઓ અમારી પ્રાર્થના દ્વારા સાજા થાય છે. બીજાઓના ઘરોમાં, કુટુંબોમાં અમારી પ્રાર્થના દ્વારા ચમત્કારો થાય છે. એ બાબતો બીજાઓ જાણે અને એ બાબતો આપણે આનંદ સાથે એકબીજાની આગળ આપણે વહેંચી શકીએ. હાલેલુયા, પ્રેઝ the lord. ખરેખર આપણા ઈશ્વર મહાન પ્રભુ છે, મહાન ઈશ્વર છે, રાજાઓના રાજા છે, પ્રભુઓના પ્રભુ છે અને દરેક સમયે, દરેક પરિસ્થિતિમાં આપણી પ્રાર્થનાઓ સાંભળીને આપણને ઉત્તર આપનાર પ્રભુ છે. હાલેલુયા. અને ક્યારેય નિરાશ ના થઈએ, પડતું ના મૂકીએ, છોડી ના દઈએ અને હંમેશા એ ભરોસો રાખીએ, વિશ્વાસ રાખીએ કે મારો પ્રભુ, જેમને મેં પોતે પ્રાર્થના કરી છે, એ પ્રભુ મારી પ્રાર્થનાના ઉત્તર મને આપનાર છે. એ ઈશ્વર મારી પ્રાર્થના સાંભળનાર છે અને મારી પ્રાર્થનાઓ સાંભળીને મારા પ્રભુ મારા જીવનમાં કાર્ય કરનારા છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. નિરાશ ના થઈએ. આપણી પ્રાર્થનાઓ સતત આપણા પ્રભુની પાસે લઈ છે. નહીં કે છે વચન કે છે, નિરંતર પ્રાર્થના કરો અને નિરંતર પ્રાર્થના કરીએ અને પ્રાર્થનાનો ઉત્તર મળશે. હાલેલુયા. પ્રાર્થના દ્વારા આપણે પ્રભુના કાર્યોને જોઈ શકીએ છીએ જે આપણા જીવનમાં બને છે. એવી બાબતો જે બીજાઓને માટે હંમેશા અશક્ય છે, બીજાઓ વિચારતા રહી જાય કે આવું પણ બની શકે છે. Hallelujah, praise lord. એવા મોટા મોટા કામો આપણા પ્રભુ, આપણા ઈશ્વર આપણા માટે, આપણા કુટુંબ માટે, આપણા પરિવાર માટે કરે છે. હાલેલુયા. અને માટે હંમેશા પ્રાર્થના કરીએ, નિરાશ ના થઈએ. અને જેમ વચન છે કહે છે, જે પ્રમાણે આપણે આપણું આ માસનું વચન છે ને, જે પ્રમાણે પ્રભુનું વચન દોરવણી અને જે પ્રમાણે આપણને ગાઈડન્સ મળે છે એમાંથી, જે પ્રમાણે આપણને બોધ મળે છે, પ્રોત્સાહન મળે છે, દોરવણી મળે છે, એ પ્રમાણે આપણે કરવાનું ચાલુ રાખીએ અને પડતું ના મૂકીએ, આપણી જગ્યા પરથી ખસી ના જઈએ. કેમ કે આપણે જાણતા નથી કે હવે આ સમય આવી ગયો છે કે જ્યારે આપણી પ્રાર્થનાઓનો આપણને ઉત્તર મળનાર છે. અને માટે નિરંતર સતત કન્ટિન્યુઅસ પ્રાર્થના કરીએ અને આપણી પ્રાર્થનાઓ દ્વારા આપણે આપણા ઈશ્વરનો મોટો મહિમા આપણે જોનાર છે. Hallelujah, praise the lord. પ્રાર્થના પરિસ્થિતિઓ બદલી નાખે છે. આપણે ઘણી વાર વાંચીએ છીએ અને ઘણા બધા ઘરોમાં આવું જોઈએ છે અને ઘણી બધી જગ્યાએ આપણે આ સાક્ષી સાંભળીએ છીએ, વહેંચીએ છીએ કે પ્રભુ જે આપણી પ્રાર્થના સાંભળે છે અને આપણી પ્રાર્થના દ્વારા પરિસ્થિતિ બદલી નાખે છે. હાલેલુયા. અને હું ઘણીવાર આ લોહીવાળી સ્ત્રીની વાત ઘણા બધા કુટુંબોમાં વહેંચું છું. ઘણી બધી જગ્યાઓ પર હું આ વાત પ્રભુની હું જણાવું છું કે એ બાઈ, એ લોહીવાળી સ્ત્રી કે જે વૈદો પર ભરોસો રાખતી હતી અને એણે બાર બાર વર્ષ સુધી એણે વૈદો પર દ્રષ્ટિ રાખી, પોતાના નાણાં પર ભરોસો રાખ્યો, પોતાની આવડત પર, પોતાની બુદ્ધિ પર અને બીજાઓના જ્ઞાન પર અથવા બીજાઓના દ્વારા તેને સાજાપણું મળે તેના પર, વૈદો દ્વારા તેને સાજાપણું મળે, તેમની દવાઓ દ્વારા તેને સાજાપણું મળે, એ ભરોસા અને વિશ્વાસ સાથે ચાલી. પણ વચનમાં, સુવાર્તામાં આપણે વાંચીએ છીએ કે એથી એનું દર્દ વધી ગયું, ઓછું ના થયું પણ વધારે થયું, વધારે મુશ્કેલીઓ આવી. અને એમ એક સમય એવો પણ આવ્યો કે એની બધી પૂંજી, એની બધી જમા પૂંજી, મીન્સ એના બધા નાણાં બધા પૂરા થઈ ગયા, પણ એ સાજી થઈ શકી નહીં. પણ કોઈક રીતે એ સ્પષ્ટ નથી કે એને કઈ રીતના પ્રભુ વિશે વિશે જાણ મળી, પણ આપણે જોઈએ છે કે જ્યારે એને પ્રભુની ઓળખાણ એના જીવનમાં મળી અથવા એને જ્યારે ખબર પડી અથવા એણે એની શોધખોળમાં જે બાબતો મેળવી, પ્રભુ વિશે જાણ્યું અને વિશ્વાસ કર્યો કે ના, આ ગુરુ જેમના દ્વારા ઘણા બધા લોકો સાજા થયા છે, સાંભળ્યું હશે, એણે મનમાં વિશ્વાસ કર્યો કે હું તેમના લુગડાની કોરને અડકીશ, લુગડાની કોરને અડકીશ અને એ વિશ્વાસ સાથે જાય છે અને આગળ આપણે જાણીએ છીએ કે તેના વિશ્વાસ પ્રમાણે સાજી થઈ છે એમ પ્રભુ ઈસુ એને કહે છે કે દીકરી, હિંમત રાખ, તારા વિશ્વાસ પ્રમાણે તો સાજી થઈ છે. હાલેલુયા. અને આજે પણ એ જ પ્રભુ છે. તમે અને હું આપણા વિશ્વાસ પ્રમાણે આપણા જીવનમાં આપણા પ્રભુ તરફથી ફળ આપણે જોવાના છે. હાલેલુયા. અને માટે આજે સાંજે નવા વર્ષમાં આજના છઠ્ઠા દિવસે હિંમત રાખીએ, બળ મેળવીએ. આ અઠવાડિયું આપણે પૂરું કરવાના છે અને નવા અઠવાડિયામાં જઈશું ત્યારે નવો વિશ્વાસ આપણા જીવનમાં આપણે બનાવીએ કે મારા પ્રભુ મારી સાથે છે, હું કોઈ ચિંતા કરવાની નથી, હું કોઈ ચિંતા કરવાનો નથી, પણ મારી અરજો મારા પ્રભુની પાસે વિશ્વાસ અને આભાર સુધી સાથે હું લઈ જઈશ. Hallelujah, praise the lord. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, તમને thank you કહીએ છીએ. પ્રભુ, thank you. પ્રભુ, તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, આભાર માનતા પ્રભુ, સ્તુતિ કરતા પ્રભુ, અમે પ્રાર્થના સાથે પ્રભુ અમારા હૃદયની સર્વ અરજો ગરજો તમારી પાસે લઈને નમી જઈએ, તમારી સમક્ષ અમે નમી જઈએ છીએ. પ્રભુ, તમે તો અંતરની બાબતો જાણનાર ઈશ્વર છો પ્રભુ. ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, જે પ્રાર્થના વિનંતી, જે બાબતો તમારા લોકોના હૃદયમાં છે, જેઓ તમારી આગળ નમેલા છે અને જેઓ અલગ અલગ દેશોમાંથી, સમયમાંથી, વિસ્તારોમાંથી, ગામોમાંથી, શહેરોમાંથી તમારી આગળ નમેલા છે અને આ સંગતમાં છે અને એમના હૃદયની જે વિનંતીઓ છે આજે પ્રભુ તમારી પાસે પહોંચો, સાંભળવામાં આવે. અને આજના નવા દિવસમાં પ્રભુ, નવ વર્ષના આજના છઠ્ઠા દિવસમાં પ્રભુ તેઓ તમારો મોટો મહિમા જોવે અને ઘણા બધા લોકોને તેઓ સાક્ષીમાં છે કે અમારા વિશ્વાસે, અમારા પ્રભુએ અમારા પર મોટી દયા કરી છે, કૃપા કરી છે અને મધ્યસ્થતા દ્વારા અમે પ્રભુની કૃપા પામી શક્યા છે. હા પ્રભુ, એવા પ્રભુ તમારા લોકોને પ્રભુ એવી એવી બાબતોથી પ્રભુ કે જે બાબતો તેમના માટે અશક્ય હોય એવી બાબતો તેઓ આજે સાંજે પ્રાપ્ત કરે અને પ્રભુ તમારો મોટો મહિમા થાય પ્રભુ. અને પ્રભુ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. અને દરેક ઘરોમાંથી પ્રભુ આભાર સ્તુતિના અર્પણો અને પ્રભુ આભાર સ્તુતિના સ્તોત્રો, ગીતો ગુંજ પ્રભુ ઉઠીએ, આ સાક્ષીઓના મેળા ભરાય પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે જે તમારા વહાલા બાળકો હમણાં તમારી સમક્ષ છે પ્રભુ, તેમને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. દિવસના અંતે પ્રભુ, તેઓ પણ તેમની પ્રાર્થનાના જવાબ માટે તમારી આગળ નમેલા છે અને પ્રભુ, એ સર્વ લોકોની પ્રાર્થનાઓ તમે જાણો છો અને પ્રભુ, તમારાથી કંઈ પણ અજાણ નથી. તમે એ વિશે જાણો છો. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે તમારા બાળકો પર તમારી દયા થાવ, કૃપા થાવ અને જેમ અને જે રીતે તેમણે તમારી આગળ નમવાનું પસંદ કર્યું છે, જે પ્રમાણે વિશ્વાસ કર્યો છે, એ પ્રમાણે તેમની તકલીફોમાંથી તમે એમને બહાર કાઢો, તમે એમને છોડાવો પ્રભુ, તમે એમને બચાવો પ્રભુ. તેમના સંકટો પ્રભુ તમે દૂર કરો, તેમની સમસ્યાઓ પ્રભુ તમે દૂર કરો, તેમની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો, તેમના દુઃખને પ્રભુ તમે નોંધ મળો પ્રભુ. તમારા ઉપરના આશીર્વાદો આપો, તમારી શાંતિ આપો, તમારો આનંદ આપો. અને પ્રભુ, દરેક ઘરોમાં પ્રભુ, જે જે ઘરોમાં અને દરેક ઘરોમાં જ્યાં જ્યાં પ્રભુ ઘૂંટણો નમ્યા છે, હાથ જોડીને પ્રભુ તમારી આગળ ઊભેલા છે, એ ઘરોમાં પ્રાર્થનાઓ સંભળાય એના માટે અમે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના એવા લોકો માટે પણ કરીએ છીએ કે જેમને તમારું નામ નથી મળ્યું. ઘણા બધા લોકો રોજે રોજ પ્રભુ અમે જોઈએ છીએ એમનું જીવન પૂરું થઈ જાય છે. ઘણા એવા લોકો છે જેમને તમારું નામ મળ્યું નથી. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા નામ વગર પ્રભુ હવે પ્રભુ ઘણા બધા લોકોનો નાશ ન થાય, તેમના જીવનો પૂરા ના થાય, એના માટે પ્રભુ અમારો ઉપયોગ કરો પ્રભુ, અમારી સેવાઓનો ઉપયોગ કરો, તમારા મજૂરોનો ઉપયોગ કરો પ્રભુ પિતા. અને જેટલા લોકો સેવા કરે છે દરેકની સેવાઓ દ્વારા પ્રભુ તમે મહિમા પામો અને પ્રભુ દરેક જણ દ્વારા પ્રભુ ઘણા બધા આત્મા જીતાય અને ઘણા બધા કુટુંબોને, પરિવારોને, વ્યક્તિઓને, ભાઈ બહેનોને શૈતાનના પંજામાંથી છોડાવી લેવામાં આવે પ્રભુ, એવું તમે થવા દો. ને પ્રભુ, અમે જાણીએ છીએ પ્રભુ કે આ બધું તમારા નામમાં શક્ય છે. ત્યારે પ્રભુ અમને ઊભા કરો, બેઠા કરો, અમારી સેવાઓને આશીર્વાદિત કરો, અમારી મિનિસ્ટ્રીઓને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને પ્રભુ એમ પ્રભુ અમે તમારો મોટો મહિમા પ્રગટ કરી શકીએ એવું તમે થવા દો. દરેક પ્રાર્થનાના યોદ્ધાની પ્રાર્થનાનો તમે આશીર્વાદ આપો, તેમના મુખના શબ્દો ધૂપ સમાન પ્રભુ તમારી પાસે પહોંચો એવું તમે થવા દેજો પ્રભુ. તમામ જે બીમારીઓમાં તેઓ સબળી રહ્યા છે એમાંથી તમે સંપૂર્ણ સાજાપણું આપજો. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર કરજો, વ્યભિચાર અને દારૂ, જુગાર અને ખોટી લત ને વ્યસનોમાંથી તમે બહાર કાઢજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જોબ અને બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. વિદેશ જવાના તેમના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, એમની યોજનાને તમે સફળ કરજો પ્રભુ. લોન, મકાન અને પ્રભુ નાણાંનો પણ આશીર્વાદ આપજો. મકાન ખરીદી શકે, વેચી શકે એવો આશીર્વાદ આપજો પ્રભુ. દેશ અને વિદેશમાં જેઓ પરીક્ષા આપે છે તમે તેમને પાસ કરજો પ્રભુ પિતા. અને વિશેષ કરીને પ્રભુ, તમારા બાળકો પર જે કંઈ તોહમતો છે, ખોટા કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, એને તમે ખાલી જ કરજો પ્રભુ. વિધરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર પ્રભુ તમે મુલાકાત લેજો પ્રભુ. ખાસ પ્રભુ અમારી પણ સાથે રહેજો, અમારા કુટુંબ સાથે રહેજો, પરિવાર સાથે રહેજો, મિનિસ્ટ્રી સાથે, ટીમ સાથે, સાંભળનાર સાથે, બીજાઓને મોકલે છે તેમની પણ સાથે રહેજો. અને બધાને પ્રભુ આજના દિવસનો આશીર્વાદ આપજો. અને પ્રભુ જે પ્રમાણે જરૂરિયાત છે એ પ્રમાણે તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. આગળના સમયમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને પ્રભુ સવારમાં તેડી લાવજો. પ્રાર્થના માટે હું માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.